નમસ્કાર મિત્રો, હું Harish vekariya. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આપણે બધા જીવનમાં ક્યારેક ક્યારેક ખસ, ખરજવું કે ખુજલીની પીડા અનુભવી હોય છે. તો આ વિડીયોમાં આપણે જાણશું કે કે શરીરમાં ખુજલી કેમ થાય છે, આના માટે પાંચ અસરકારક ઘરેલું ઉપાયો. તો અંત સુધી જરૂર જોજો, કેમ કે અગર તમને વધારે ખુજલી થાય છે તો તમને આજે ખુજલી પાછળનો મૂળ કારણ ખબર પડશે અને આ ખુજલીને તમે આયુર્વેદિક ઉપાયથી ઘર બેઠા મટાડી શકો છો. તો ચાલો આપણે સૌથી પહેલાં તો એ જાણીએ કે શરીરમાં ખંજવાળ કેમ આવે છે. પહેલું કારણ કે કેમિકલવાળા સાબુ કે લોશનનો ઉપયોગ. બીજું કારણ કે વધારે તાપમાન કે ઘમોરિયા. ત્રીજું કારણ છે ફંગલ ઇન્ફેક્શન અથવા એલર્જી. ચોથું કારણ છે ઘાટા કપડાં અથવા ધૂળ માટી ચોંટવી. પાંચમું કારણ છે કે ડાયાબિટીસ જેવી આંતરિક તકલીફ પણ હોઈ શકે છે. છઠ્ઠું કારણ છે કે કોઈ ઓઇલ કે ક્રીમ જે તમારા શરીરને અનુકૂળ ન હોય છતાં વાપરવી. આપણે બધા કારણો જાણી લીધા. હવે આપણે જાણશું ખંજવાળ મટાડવાના ઉપાયો. ઉપાય નંબર એક, લીમડાના પાનનો ઉપયોગ. પંદર વીસ લીમડાના પાન લો અને તેને પાણીમાં ઉકાળી લો. હવે આ પાણીને ઠંડુ થવા દો. આ પાણીને દિવસમાં એક બે વાર ખંજવાળવાળી જગ્યા પર ધોઈ શકો છો. લીમડો એન્ટી બેક્ટેરિયલ છે, જે ચામડીના બેક્ટેરિયાને મારે છે. આ લાંબા સમયથી થતા ચાંદિયા કે ઇન્ફેક્શન માટે શ્રેષ્ઠ છે. ઉપાય નંબર બીજો, જવના લોટનો લેપ. બે ચમચી જવનો લોટ, એક ચમચી તલનું તેલ અને થોડી છાશ મિક્સ કરો. આનો પેસ્ટ બનાવીને ખંજવાળવાળી જગ્યા પર લગાવો. પંદર વીસ મિનિટ બાદ સાફ પાણીથી ધોઈ લો. આ સૂકી સ્કિનને સોફ્ટનેસ આપે અને ઇચિંગ શાંત કરે. ઉપાય નંબર ત્રીજો, સરસવના તેલનું માલિશ. આખા શરીર ઉપર દિવસમાં એકવાર સરસવના તેલનું માલિશ કરો, ખાસ કરીને ઇચિંગવાળી ભાગ પર. આ ત્વચાની અંદર સુધી જઈને ચામડીને પોષણ આપે છે. ઉપાય નંબર ચાર, તુલસીના પાનનો રસ. થોડા તુલસીના પાન કચડીને એનો તાજો રસ કાઢો, પછી આને સીધો ઇચિંગવાળી જગ્યા પર લગાવો. તુલસી સારા એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીસેપ્ટિક ગુણ ધરાવે છે. હવે આ વિડીયોનો છેલ્લો ઉપાય એટલે કે ઉપાય નંબર પાંચ, આમળા ચૂર્ણ અને ચમેલી તેલ. એક ચમચી આમળાના ચૂર્ણમાં એક ચમચી ચમેલીનું તેલ મિક્સ કરો. આનો પેસ્ટ બનાવીને ખંજવાળવાળી જગ્યા પર લગાવો. આ સ્કિનના તાપમાનને ઠંડક આપે છે અને ખંજવાળમાં આરામ આપે છે. દરેક ઉપાય ચામડીના બેક્ટેરિયા, સૂકોપણું અને ઇન્ફેક્શન સામે કામ કરે છે. ચામડીને પોષણ આપે છે અને અંદરથી ઠંડક પહોંચાડે છે. તેલ અને પાનમાં રહેલા કુદરતી એન્ટીસેપ્ટિક તત્વો જલન અને ખંજવાળ ઓછી કરે છે. હવે આપણે એ જાણીએ કે આ ઉપાય ક્યારે અને કોને કરવો. આ ઉપાય દિવસમાં એક બે વાર કરો, ખાસ કરીને રાત્રે સૂતા પહેલા. વધુ અસર માટે પાંચ સાત દિવસ નિયમિત કરો. જો તમારી ત્વચા સંવેદનશીલ હોય અથવા અગાઉ સરસવના તેલ અથવા લીમડાથી એલર્જી થઈ હોય તો ઉપયોગ પહેલા હાથની ચામડી ઉપર જરૂરથી ટેસ્ટ કરવો. ત્યાંથી લાલચ, જલન કે વધારે ખંજવાળ થાય તો આ ઉપાય ટાળો. જો ખુજલી સતત વધી રહી હોય કે ચામડી ફાટી જાય તો ડૉક્ટરની સલાહ જરૂર લેવી. ગર્ભવતી સ્ત્રીઓ અથવા બાળકોએ આ ઉપાય ડૉક્ટરની સલાહથી જ કરવો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ફરી મળીએ નવા ઉપયોગી વિડીયામાં.